બોન છાપુ બેરને મારે એના બહાને ઘેર નાખી ગઈ છે. હવે એના બહાન દુતાઈ નહીં કરી દે તાજુ છે એમ. ફોન કરી ભાળવા દે રે, લેવા જમ એમ કરીને એમ. એના ભાઈ એના ભાઈ હજુ ત્યાં તે ધરના ઉખેડ છે રે પાર અહીં તો અહીં સરકી જાય એવા શું કરે એમ.
प्रिय ग्राहक, आपकी आउटगोइंग सेवा अभी के लिए बंद कर दी गई है।
હા ભાડા મારા નંબર જ નાખ દીધા વેસ કોઈ બંધ જ કરી નાખ્યો કે મારી મારીને ફેરનો પાછા અહીં લેવા આવે ફોન કરે કરીને બંધ કરીને બેઠા. હા હું કરવી ની બોન છાપુ એક તે જઈને કંઈક થાણા થોણી ની કરી દીધું હે તાજું છે એમ. એનું નક્કી નહીં હવે અમથા રિપોર્ટ કરી આવે ને હેવા છે રે. એક તો રિપોર્ટ કરી આવે મારી ઉપર કેસ બની જાય એની બોન છાપુ. એક તો માથું ફૂટી ગયું એમ મારી છે. શું કરું હવે, લેવા જામ નહીં જામ, લેવા જાય મારું માથું ફોડી આલે તઈ.
રત્નાનું ઘર કઈ સોરા?
રત્નાનું ઘર, રત્નાનું ઘર તે તમારે શું કામ હતું?
હમ માં થોડું કામ હતું.
કામ હતું?
હમ
હું પોતે જ રત્ન, આ રત્નાનું ઘર.
તે તા ફરિયાદ આવી છે રત્નાની એટલે.
ફરિયાદ આવી?
હે કે તું ભૈયાને ખરો પીપીને હરોજ મારે કાયમ ને.
હું ફરિયાદ આવી? બેર ને હરો પીપીન
હે માથું ફોડી આલ્યું એના બાની નાખી ગઈ એમ મેં હમણાં.
હેમ હમલે.
હમ
અરે તે રત્ન હું થોડો કઈ રત્નાનું ઘર આને માટે માટે સીધું દેખાય તઈ.
તેર કોણ તેરે તે રત્ના એમ કીધું. હા કીધું બીજાનું નામ પાડે.
અરે હું તો ખાલી મજાક કરતી લગે, હું મેં કદાચ અસલ કે લોટરી હોટરી કઈક રત્નાની લાગી હોય એમ.
મજાકની વાત નહીં, બરાબર કે તારી રિપોર્ટ આવી છે.
બરાબર જ કીધું મેં.
કેટલા અહીંયા ગામને કેટલા વાર રિપોર્ટ કરી છે તને ખબર?
મારું નામ તને ખબર? મારું નામ સગનો. અને કાં તો રત્ન આવી જાય. હા
રત્નાની મને ઘોર દિયા વતાડીને.
ઘર આ કઈ દે આ સગનાનું ઘર, તાર કોઈ બી પૂછવું હોય ને પૂછી આવજા. આ સગનો હું, મારું નામ સગનો અને સગનાનું ઘર, રત્નાનું ઘર તને બતાડું ને.
હમ
તને કીધું હે સગનાને ઘેર થાતો ને જવા હે એમ કીધું હે કે નહીં? તને કીધું કે નહીં કીધું
વતાડી ખરી કે ઓલું રત્નાનો ઘોર એમ કરીને.
એમ કરીને?
હે
અરે સગનાને ઘેર રહીને જવાય એમ કરીને આ થતો ને સીધું જવાય એમ.
હા તો તને ત્યાં તું રત્ન નહીં હે
હા હું નહીં હોય આમ મારા ઘેર આગળ છે ને તેના જવાય એમ તેને ઘેર સગનાને
તે તે ભાળી કે એની બેને મારી રત્ને
ની બેરને મારે હવે બે માણા બજાય કે નહીં બજાય આપણું એ જાણકારી નહીં રાખતા એમ. આ કારણ કે તમ તમે હવે તઈ બજાવ તો હમ તઈ તમારો ભાડો થોડા આવી
તમને ચાલીને ઘેર લીધા રત્નાને ઘેર
એને ઘેર હું નહીં આવું એ રત્ન ભારત દારૂડી હતો ઉલ તો મારે માથે પડી જાય. કઈ તમે આ લાકડી શું કરવા લઈ હતી?
લાકડી હુકાલી એમ ને બૈરને મારીને માં તો ફોડેલી ને એના બારા ફરિયાદ આવીને એના બારામાંથી મારવાનો છે એની હારો મેડમ ધરીને બીજા લાકડી એમ હાલવાની છે.
હે હા તેને મારવાનો છે. અરે યાર તે તમને હાથ લાગે જાણે તે પીદળિયો પીદળિયો ભારી ના એમ તો ખોટું ન.
કેટલાક દન નાખે હવે બીજો દન હાથ લાગે, બીજો દન ત્રીજો દન હાથ લાગે.
અરે સાકેલો તે તમને એક વાર દેખાય તેના તમને અને તેના ત્રણ શેર વાટે દેખાય પીધેલાને. અને હું કાં રહેતો જાય ખબર?
હમ
હું તો પૂન કાં નકળે એમ વાળમાં ઠેકીને જાય તે
એ હું કૂતરો પહેરા દી ના મારા હાથમાં આવે ને એટલે ડાંગ પડે ને એટલે યો ઓછું છોડા લે ડાયરેક્ટ.
તેરા દે. હું શું પણ તે લગભગ હાથમાં નહીં આવે કાં ચડાવે તમારા?
હા
અરે હું તો નંગળો એમ પાર એમ તો
હું હાથમાં નહીં આવે એવું બે દરમાં એમ છે ને ધરલી હાથમાં એને.
બે દનમાં ધર લે. આ તો તમે માર્કેટ આયા એમ હમળ્યો હે ને તેરનો કોણ કઈ નકળી ગયો હે.
આપણને લીજા ને રત્નાના ઘેર.
તમે જાવ હોય જાઓ અને નહીં જાવ હોય તો ભાઈ હીરો મારી કાન આપણું વાતો કરીએ કંઈક પ્રેમ ભરી પ્રેમ ભરી વાતો આવડતી હોય તો કરો મારે હારે.
હમ નાની પરમ મારે તારી હારે કરવાની, મારે મારું કામ કરો તારી હારે.
અરે
કે તને લાકડી ખાવાની આવી છે.
માન લાકડી ખાવાની શું કાં આવી? લાકડી ખાવાની આવતી હોય ત્યારે હું નહીં
હું ટાંટિયાથી તારાથી તોડ નાખ્યા, ડાંગ ભાળ લઈને આવી છે તું.
એ ડાંગ ગયો તો મારી કાન ઘણીઓ પડી ગયો ઘરમાં.
હું લેડીઝ છે,
લેડીઝ હોય તે શું છે તે હું લેડીઝ હોય હું જેન્ટ્સ.
મને હું કઈ જેન્ટ્સ નથી, લેડીઝ છે. લેડીઝ ખબર છે ને એક ડાંગ પડે છે તે.
હા, લેડીઝ કરતા જેન્ટ્સ નો હાથ વધારે પડે. કઈ લેડીઝ નો હાથ વધારે પડે એવું નહીં હોય. લેડીઝ માં જેન્ટ્સ માં શું ફેર પડવાનો?
હાલ તો મને રત્નાનું ઘર બતાડ, મારે બીજી વાત નથી કરવી નથી, તને ડાંગ ખાવ ખાલી
બતાડ્યું તમ તન મન મેં બતાડ્યું પેલું સામે દેખાય જા આ થતે થતે એમને એમ જા. આ કારણ કે આમાં મારું ઘર છે એમ. રત્ના પાસે એમ નહીં કહેતી હોય કે સગને બતાડ્યું તારું ઘર
મારે કેવું જ પડે ને એમ.
કેમ તેઓ પાછો મારા ગળા પડી જાય તો શું કરવા?
એમ તો ગામમાં કહેતા રત્ના આવે ને હું કઈ ઘેરે ઘેર ઢૂંઢી તું સાલે મને ઘર બતાડ દે કે છે.
અરે એનું ઘર બતાડવા આવવામાં શું થાય એમ થાય છે. તમને પહેલી કહાની વાત કરી યો હું પીદળિયો રહ્યો તું નાહી જાય ને મીનાને મારી મારી તેનો ત્યો આવે મન મારી મારીને ઉજાડ દે.
હમ
હા, રત્નાની વાહણે નહીં લાગે કોઈ દન તેની હારું. અને તું જાતી નહીં હોય ને તને ધરીને પર કોણ કઈ સરકાર હે તે.
મન કાં ધરાઈને સરકાવે હું
અરે લાકડી હાથ કે તને ઘરમાં મુશ્કેલી ભરાઈ જાય ત્યો નક્કી નહીં
કોઈ ઘરમાં મુશ્કેલી નહીં ભરાય મને.
એમ જાણતી નહીં હોય.
તો હું ટાંટિયા ભાવ તોડ નાખું.
હા, ટાંટિયા તોડવા જાય ને થાકેલો મુશ્કેલી ઘરમાં ભરાઈ ગયો તે મેડમ હોય તો એના શું લાગે પીધેલા કઈ મેડમ કે મેડમ નો બતાડ દો કે હું આવું નહીં એ તને પહેલે તો કે નાખ આ થતી ને એમને એમ જા આ હેલી વાત દેખાય ને એ વાત ધર લીજે એમની એની વાટે ને વાટે જાજે એટલે હાઈ તને જડી જાય રત્નાનું ઘર હો.
હું મેડમ છે, મને ઉતાર દે. હો હા નતા બાકી તો ઉતાર દે. હમ હા લડી જાય.
અને પાછી મારું મત નામ લીજે નહીં મારો સોતરા કાઢ નાખે. અને ધ્યાન રાખજે મેં કીધું એનું હો મુશ્કેલી ઘરમાં નહીં ભરાઈ જાય ત્યો.
અરે
એની બોન છાપો હું મોકલી નાખી છે હો. મેડમ મેડમ કરીને જબરી મારી ગમાવેલી પણ હું નાહર ભારી પાકો દો રત્નો રે બીજો થોડો ની બોહન છાપો હું જમણી મોસ નહીં ચડાવો ડાબી મોસ ચડાવનારો. એને ઠગીને મેં મોકલી છે. મન હતી કતો ખતી જા દે ને એના પાછા કઈના દુતાઈ કરે ને તે તી આવી જાય હાવ ને મારું ફોતણું કાઢ લેતી ને નાઈ જાય હાવ ને નહીં છોડે.
રત્નાને રત્નો કરે ને અહીં મોકલ્યો, બાકી અહીં ઘર જ નહીં હે રત્નાનો. અમથી મને ધોતી એને મોકલી હો. અહીં ઘર છે આસ છે. જો મને જો હાથમાં આવનો આવી ગયો ને એનો ટાંકિયા તોડી નાખું ના હું તો ભારે કે અહીં રી રત્નાનો ઘર એમ કે બાકી અહીં હોય નહીં. જવા દે પાસે એની ગમે મને. હા કાં ગયો હે હોય ખરો કે નાહી સલો ગયો હે, સોર હોય ત્યારે નાહી પડ્યો હે, નહીં સોર હોય ત્યારે બટો તો ભારે છે ગયો.
એની બોહન છાપુ શું કરું હવે એમ પાછી આવી જાય ત્યારે ઘણી ભરાવાની છે તે હાવને તેને થોડાક પૈસા આલીને વળાવી દેવાનો છે. પૈસા પેલા થોડા આલ્યા હોય કઈ હું પૈસા થોડાક ખવડાવી દી તેને હજાર પાંચસો રૂપિયા તે નાહી જાય. શું કરે એની બોહન છાપુ એક તે કાંથી આવી ગઈ એમ.
બટો રત્નો અહીં ફરી આવે ને ત્યારે યો રત્નો એમ કે અહીં કઈનો જ નહીં મળે કે
હા, અરે હા, તમને કેટલા વાર કહેવાનું, એ રત્ન જ તમને પાસે મોકલી આવે છે.
રત્નની પાસે મોકલી પીધેલો નહીં હતેલો, ખાધો હતેલો, બધા મને એમ કીધું હિયો રત્ન એમ કે.
પીધેલો હતેલો કે હાજો હતેલો બધા એમ કે?
હા, લેસાલ તને ધરીને લીજામ હાવ
અરે મન ધરીને અમથો વગર હોતે નામ વગર પ્રૂફ વગર તમે ધર લઈને લીધા હો, ત્યાં લીધે શું કરો?
ત્યાં બધું થાય રહે એમ.
શું થાય રહેવાનો હતો? હા હા, કઈ બીજા પોલીસ હોય તે હું બીજા પોલીસ હોય તે શું કરે?
ત્યાં પોલીસ બીજા હોય ને એ બધા કઈ કરે,
મને અમથા તમે હાજર કરવાના, ત્યાં તમે સબૂત વગર અમથા લઈ જાય ને ત્યાં હું હેલી કરવાના
માર ખાઈ તને તને હાજર કરવાનો છે. હા, સબૂત હું તમારો સબૂત રે ને બધું બધા કી નાખ્યું કે અહીં રત્ન છે, તને ધૂતીને મોકલી આવી એમ કે કેવા રત્ન એમ કે
એમ કીધું. અરે હું સગનો રત્નો નહીં મેં એમ તમને કેટલા વાર સમજાડવાનું
હું તે તો જ કીધો. હા સર, હા,
એમ કીધું. એની બોન છાપું. હા, એક છે ને બીજા બીજા અગા અગા વતાડતા ત્યારથી ઠેકાણો વતાડ નાખ્યું એમ ધરે ગયો. શું કરે રત્નો ગોળી પાવે ને ત્યાં અંદર.
ધરાજ જાય ને રત્ન સોર કરે ભરી કરે તું.
હાલ ત્યારે એક કામ કરું, હું ધરાઈ ગયો ને ધરાઈ ગયો ત્યારે તમને હું એક સલાહ આલું સાદી ને સિમ્પલ ની.
હમ શું કામ કરે તું? હમ
આપણ છે ને સમજોતરો કરી લઈએ.
હાનો સમજૂતરો કોઈ.
મન તમે મારો નથી ને ગમે એને કઈ નથી કરો, થાણામાં નથી લીધો.
હમ
મન આનો આ તમે સમજોતરો કરી લો.
હાનો સમજૂતરો હાનો સા પાણી તો એવું નહીં કરી સા પાણી નું હમ
એટલે સા પાણીનું થોડું ઘણું પાંચ દસ રૂપિયાનું લેન દેન, પાંચ દસ રૂપિયાનો સમજોતરો કરી લો હેતરું એમ.
ખાલી હેતરા
તે કેતરા હજુ તમને હું કઈ પચાસ રૂપિયા નહીં આલી, પાંચ દસ રૂપિયા ઘણા કી
હેતરા નો ઝોલો દસ પાંચ દસ પાંચ રૂપિયા મારા ગુજામાં પડ્યા હવે હેતરા ઝોલો સમજરો થાય.
દસ પાંચ તે આ પીદડિયા કન કેટલા હોય, દસ પાંચ ની હોય ત્યારે શું હોય?
ચાલ કઈ નહીં, થોડા ઘણા કર દે નહીં, પચાસ હજાર કર નાખ.
હા, થોડા ઘણા પચાસ હજાર બોન છાપો.
હમ
હું આનો
ગમે એમ કરને તો લીજાને માર ખાઈ પડે તે નકામી ઠોકે તી અલગ અને પૈસા કોણ કેટલા મહિનાની સજા પાડે ને ઇન
ત્યાં લઈ જઈને માર ખાવી પડે ને કોણ કેટલા મહિનાની સજા પડે એને એનું ઠેક પણ પચાસ હજાર કાં લેવાના હવડે ને હવડે.
પચાસ હજાર ગમે લેવા તે કાઢવા પડે પચાસ હજાર.
મારે કેમ પેલે પચાસ રૂપિયા નહીં મળે હવડે પીવાના જ ને કાલની થતરી આવી રીતે જ વાત ને.
યાસ તું કરાલે કે હવેરા કરાલે હવેરા કર નાખે ને તને નહીં ધરવા દઉં હું.
એક કામ એક કામ કરો, તે એક કામ કરો, પહેલા મને પચાસ રૂપિયા આલો પીવાના, ફેર હું પેન જુગાડ કરી આવું પચાસ હજાર નો.
હમ તે તાર ડાંગ પડી ને ઈ ઠોકવી પડે ટાંટિયા ઉપર.
હે હા, ડાંગ મારતા માર હો આવે એ તો આલે મેડમ હોય તે ગમે એ હોય,
અમારી કન પીવા ના માંગે મેડમ કાંટા કાઢવાની છે.
મેડમ ની કાઢે ત્યારે અમારે જેવા પિતળ કાં કાઢવાના છે? એટલે શરમ હોય કે નહીં હોય તમને?
એની સાલ દસ પાંચ નો સમજરો કરી દે, દસ પાંચ હજાર રૂપિયાનો નહીં, પંદર વીસ હજાર પછી ત્રીસ હજાર જેવો જેવો
દસ પાંચ રૂપિયા નાખે ના પંદર વીસ પછી તારે એમ તો દસ પાંચ કરે, હા પંદર વીસ તરી ગમ પાછા જાય એમ નહીં ચાલે. તમે આ બહુ ત્યારે હું જરેક તપાસ કરતા હોઉં પૈસાનો મેળ આવ્યો કે નહીં આવ્યો, નહીં આવે ફેર ન તમે જાજો, હું કાલે આપણે પાછા આવજો વાત કરું. ઘડીક બક હું પાછા આવી રીતે અને બરે બટા બટા પ્રેમ લીલાની વાત કરું અને સમજો તો એમ કરતા જન એક કાલે આવો હવેરા બીજા દિન આવો એમ કરતા જન પ્રેમ લીલાની વાતો કરતા જન આપણે સમજી જાઉં.
તારે તો પરમ લીલા કરો.
મારી હાથે કરો કરો કે નહીં કરો પણ એમ બહ
આજ મન ફસાવાની વાત કરે તારામાં.
ફસાવું નહીં એટલે મતલબ સમજાડી રહ્યો એમ તમને પૈસા.
હું તમારી મેડમ કે તને ધરવા આવી ગયા, આજ મન કે પરમ લીલા કરવાની.
હા, મેડમ હોય ધરવા આવી ગમે એમ કરવા આવી, ધરે લઈ જાય તો બી દે હિન હિન પ્રેમ લીલા કરી તો બી ધર્યો ગણા હે.
બધું હરખું થાય.
કઈ ખરખું નહીં કહેવાય.
તે
તું મને પૈસા પહેલા કરી નાલ અને ધવડે હું જામ ને ત્યાં કોઈ પાંદરો લઈને આવો.
પૈસા હા આખું પાંજરું આખું પાંજરું આવતા આવતા તો હું કોણ
હા, ને ફોન કરું ને એટલે પાંદરો હાજર થાય આવડે હારો.
ફોન કરો ત્યારે હું પાંજરું આવતા આવતા તો હું કોણ કાં નાહી પડે તને હાથ લાગુ ને
કાં નાહી ના ઘરમાં ખાલી બાયણો દી નાખીને કઈ નાહી પડે
તે મારું ઘર છે એ મને હું મય મય દી નાખી હતી
નકળવાનો કઈ થાય છે.
નકળવાનો એ હું બારી તોડીને પર પછાડી નીકળી જાય.
ચાલ સમુદ્ર કરી લઈએ પડ અને મારે હજી ફેર વેગળો જવાનો છે, મારે વેગળો કેસ છે
તે મેં કીધું હેતરો સમજી જાવ ત્યારે સમજતરો કરી લે થોડા ઘણા રે કઈ ના દસ પંદર રૂપિયા કે હજાર એક રૂપિયામાં માની જાઓ.
વેગળો હજાર એક મની મનાય આખો કેસ, કારણ કે લખાયું કેસ બધું કાગળિયું આખું થાય.
હા હા ત્યારે કઈ નહીં ચાલો ત્યારે તમે આ મોબાઈલ મારું લેતા જાઓ.
શું કરવા
હે એટલે એમ કે પૈસા નહીં મળે તો મોબાઈલ લઈ લો એમ.
મોબાઈલ ની અમારે જરૂર નહીં હોય, પૈસા કરીને આલજો ને તે હું
અરે વેસી વેસી દીજો.
વેચાય વેચાય નહીં.
નહીં વેસે તે હવે આવજો હવે કરી આલી.
હમ હા, હવે ફેર પાંદરો લઈને આવું છે પાછી ખબર.
હવે પાંદરો નથી લાવો એ આ બહુ બહુ તમને વાત કરું પાંદરો નથી લાવો તમે એકલા આવજો અને તારે હાથે કોઈ સાહેબ બીજો બી નહીં આવવો જોઈએ.
સાહેબ મારી પાસે ખબર આવ હે બધા
નહીં આવવા જોઈએ એકલો આવવાનો ત્યારે એક પ્રેમ ભરી વાત અસલ થાય એમ.
પૈસા આપણે મળી જતા ને
મન મન તો અસલ લાગી રહી છે એમ તને પટાવ પટાવ એમ લાગે છે એટલે તને એટલે હું એકલી એકલી આવજો હે ને.
એને પટા પટાવ લાગે પણ હું એકલી એમ
હો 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 જા ત્યારે કઈ નહીં હવે પાછો કંઈક થઈ રહે પૈસા નહીં ગોઠવાય ને ખાલી વાત બે એમ નથી કરાય ને બોહન છાપો.
એક હજાર બે ડાંગેલી લઈને આવશે ખબર હો.
હું બોહન છાપો પોટવી જ ખરી હો બાકન હું કોણ રત્ન ખરો બીજો થોડો અસલ થોડી ઘણી બનાવીને મોકલી નાખી ધૂળતી એને હું પૈસા આલું કે હવેરી પાસે આવે હવેરો પાછો પોટવી પોટવીને વાતીઓમાં વળાવી વળાવીને પાછો મોકલી નાખી ફેર પાસે આવે ફેર પાછો પોટવી પોટવીને વાતીમાં વળાવી વળાવીને પાછો મોકલી નાખી એને હું નહીં આલું રે હેવી એને કેટલી ભાળ લીધી અમે. અને.